પ્રકરણ 20, ખોરાક અને મજા. પ્રસ્તાવના. દરેક સજીવની પ્રાથમિક જરૂરિયાત હવા, પાણી અને ખોરાક છે. અન્ય સજીવની જેમ માનવી પણ જીવન જીવવા માટે ખોરાક લે છે. ઘરમાં તૈયાર કરેલો ખોરાક પરિવારના બધા સભ્યો સાથે બેસીને જમે છે. લગ્ન પ્રસંગોમાં અને બીજા કેટલાક સામાજિક પ્રસંગોમાં આપણે સમૂહમાં બેસીને ભોજન કરીએ છીએ. શાળામાં પણ વિદ્યાર્થીઓ ઘરેથી જુદી જુદી વસ્તુઓ લાવીને ઉજાણી કરે છે. સમૂહમાં બેસીને જમવાથી બાળકમાં સમૂહ ભાવના વિકસે છે. તો ચાલો આજે આપણે આવા જ એક પ્રકરણનો અભ્યાસ કરીએ. ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ, દરવાજાની ઘંટડી વાગી. મનપ્રીતે દરવાજો ખોલ્યો તો દિવ્યા અને સ્વસ્તિક હતા. સુરજીત, જો કોણ આવ્યું છે, તેણે ઉત્તેજિત થઈને કહ્યું. સુરજીત દોડતી આવી. જ્યારે તેણે તેના મિત્રોને જોયા અને ખુશીથી તેમને બાત ભરીને લીધી અને બોલી, તમે ક્યારે છાત્રાલયથી આવ્યા? હજુ ગઈકાલે જ આવ્યા. તારા માતા પિતા ક્યાં છે? અમે તેમને મળવા માંગીએ છીએ. તેઓ ગુરુદ્વારા ગયા છે. અમે પણ ત્યાં જવાના છીએ. અરે ખૂબ સરસ, અમે તારી સાથે આવીએ છીએ. તું રજાઓમાં જ ઘરે આવે છે? તને છાત્રાલયમાં રહેવું ગમે છે? તમે તમારા પરિવારને ખૂબ જ યાદ કરતા હશો.
અમે તેમને યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ મજા છે. ઘણીવાર અમને ભોજન ન પણ ગમે, છતાં અમે બધા બાળકો સાથે જમીને ખૂબ જ મજા માણીએ છીએ.
તને ખબર છે, જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું બનાવેલું ભોજન આવે ત્યારે અમે બધા તેમના રૂમ તરફ દોડીએ છીએ. તે થોડી મિનિટોમાં તો પતી જાય.
શું તમે છાત્રાલયમાં ભણ્યા છો? ના, ખરું ને? તો જે છાત્રાલયમાં રહેતા હોય એવા કોઈ સાથે વાત કરવા પ્રયત્ન કરો અને શોધી કાઢો કે છાત્રાલય બીજી બધી શાળાઓ કરતાં કેવી રીતે અલગ છે. છાત્રાલયની શાળાઓમાં બાળકો ત્યાં જ રહે છે, ત્યાં જ અભ્યાસ કરે છે અને ત્યાં જ જમે છે. છાત્રાલયની શાળાઓમાં તહેવારો અને રજાઓમાં જ બાળકો પોતાના ઘરે જાય છે, જ્યારે અન્ય શાળાઓમાં બાળકો અભ્યાસ કરવા પૂરતા આવે છે અને શાળાનો સમય પૂરો થતાં બાળકો પોતપોતાના ઘરે જાય છે. છાત્રાલયમાં બાળકોને કેવું ભોજન મળે છે? છાત્રાલયમાં બાળકોને સાદું પણ પૌષ્ટિક ભોજન મળે છે. છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? છાત્રાલયમાં બાળકો ભોજનખંડ એટલે કે ડાઇનિંગ હોલમાં બેસીને જમે છે. છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે? ભોજન કોણ પીરસે છે? છાત્રાલયમાં બાળકો માટે ભોજન રસોઈયા બનાવે છે તથા રસોડાના અન્ય કર્મચારીઓ ભોજન પીરસે છે. છાત્રાલયમાં વાસણ કોણ ધોવે છે? છાત્રાલયમાં વાસણ ધોવા માટે એક બે બહેન રાખેલા હોય છે, જેઓ વાસણ ધોવે છે. ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે? હા, ક્યારેક બાળકોને ઘરના જમવાની યાદ આવે છે. શું તમને છાત્રાલયમાં જવું ગમે? કેમ? હા, કારણ કે છાત્રાલયમાં શિસ્ત, સમાનતા અને સમૂહભાવનાના ગુણો સારી રીતે વિકસે છે. બાળકોને પોતાના કામ જાતે કરવાનું શીખવા મળે છે. વળી છાત્રાલયમાં મળતી સગવડોને અનુકૂળ થઈ રહેવાનું શીખવા મળે છે. છાત્રાલયમાં બાળકોને ઘર જેટલી સ્વતંત્રતા નથી મળતી. બાળકોને છાત્રાલયના નિયમોને અનુસરવું પડે છે. ગુરુદ્વારા પર બાળકોએ ગુરુદ્વારા જતા આખા રસ્તે વાતો કરી. ત્યાં ગયા પછી તેઓએ માથું ઢાંકી દીધું. તેઓ ગુરુદ્વારાના રસોઈ ઘરમાં ગયા. ત્યાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હતી. જમવાનું મોટા વાસણોમાં બનાવવામાં આવતું હતું. એક બાજુ ચણા અને અડદની દાળ બફાઈ રહ્યા હતા. બીજા વાસણમાં ફ્લાવર અને બટાટાનું શાક બની રહ્યું હતું.
ત્યાં તારા પિતા છે. સુરજીત, ચાલો જઈએ અને તેમને મળીએ.
તમે અહીં શું કરો છો? મનજીતસિંહ બાળકોને જોઈ ખુશ થઈ ગયા. કાકા, અમે પણ રસોઈમાં મદદ કરીએ? તમે શું બનાવો છો? હું કઢા પ્રસાદ શીરા જેવો બનાવું છું. આ મોટી કઢાઈમાં ઘીમાં ઘઉંનો લોટ શેકવામાં ખૂબ જ સમય લાગે છે.
આ એક પ્રકારનો હલવો છે, ખરું ને? તમે આમાં ખાંડ ક્યારે ઉમેરશો?
એટલામાં તેઓએ મનપ્રીતની માતાને જોઈ અને તેમને મળવા દોડ્યા.
કાકી, તમે શું કરો છો?
બેટા, અમે તવા પર શેકવા રોટલીઓ વણીએ છીએ.
એક જ વારમાં કેટલી બધી રોટલીઓ તૈયાર થાય છે!
તે જોઈ દિવ્યા આશ્ચર્યમાં હતી. તેણે કહ્યું,
હું મદદ કરી શકું?
હા, ચોક્કસ આવ અને પ્રયત્ન કર. અહીં બધા મદદ કરી શકે, પરંતુ પહેલા તારા હાથ ધોઈ આવ. દિવ્યાએ હાથ ધોયા અને તવા પાસેના જૂથમાં જોડાઈ ગઈ. તવો ખૂબ જ ગરમ હતો. રોટલી તવા ઉપરથી ઉતરતી હતી. તેના પર તેણે ઘી લગાવવાનું ચાલુ કર્યું. આટલી બધી રસોઈ બનાવવા બધી વસ્તુઓ કોણ લાવે છે? અહીં દરેક એક યા બીજી રીતે સહયોગ આપે છે. કોઈ વસ્તુઓની વ્યવસ્થા કરે, કોઈ પૈસા આપે અને બીજા કામમાં મદદ કરે છે.
તો સ્વસ્તિક, તને કેવું લાગ્યું?
હા, દરેક સાથે કામ કરવાની ખૂબ મજા આવી. રોટલીઓ, ભાત, હલવો, દાળ અને શાકભાજી, આ બધું આટલું જલ્દી બની જાય તે અમે ભાગ્યે જ જોયું છે. અરદાસ એટલે કે પ્રાર્થના પછી તેને કઢા પ્રસાદ આપવામાં આવ્યો. કેટલાક છોકરાઓએ વરંડામાં પાથરણા પાથરી દીધા અને બધા લોકો લંગર માટે લાઇનમાં બેસી ગયા. કેટલાક લોકો જમવાનું આપતા હતા અને કેટલાક પાણી આપતા હતા. દરેક સાથે મળીને જમ્યા.
જમ્યા પછી દરેકે પોતપોતાની થાળી લઈ લીધી અને તેને એક મોટા ડ્રમમાં મૂકી. જે લોકો પીરસતા હતા તેઓ છેલ્લે જમ્યા. તેઓએ જગ્યા સાફ કરી અને વાસણો સાફ કર્યા.
સ્વસ્તિક, તે પહેલા ક્યારે આવી વ્યવસ્થા જોઈ છે?
આ વિશે વાત કરો. ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવી અને જમવું તેને લંગર કહેવામાં આવે છે. તમે ક્યારે લંગરમાં જમ્યા છો? ક્યાં અને ક્યારે? કેટલા લોકો ત્યાં રાંધતા હતા અને કેટલા લોકો ત્યાં પીરસતા હતા? કોઈ બીજા પ્રસંગો છે જ્યારે તમે બીજા લોકો સાથે બેસીને જમ્યા હોય? ક્યારે અને ક્યાં? ત્યાં રસોઈ કોણે બનાવી હતી અને કોણે પીરસ્યું હતું? ગયા વર્ષે શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં શાળાના તમામ બાળકો, શિક્ષકશ્રીઓ અને આચાર્ય આપણે બધા સાથે બેસીને જમ્યા હતા. ત્યાં રસોઈ રસોઈયાએ બનાવી હતી અને તેમના સ્ટાફના કર્મચારી ભાઈઓએ જમવાનું પીરસ્યું હતું. આમ આપણે કુટુંબમાં વિવિધ સમારોહમાં અને લગ્ન પ્રસંગમાં સમૂહ ભોજન કરીએ છીએ. શીખોના ધર્મસ્થાનને ગુરુદ્વારા કહે છે. હિન્દુઓના ધર્મસ્થાનને મંદિર, મુસ્લિમોના ધર્મસ્થાનને મસ્જિદ, ખ્રિસ્તીઓના ધર્મસ્થાનને ચર્ચ, પારસીઓના ધર્મસ્થાનને અગિયારી અને જૈનોના ધર્મસ્થાનને દેરાસર કહે છે. ગુરુદ્વારામાં જેમ લંગરની વ્યવસ્થા હોય છે તેમ યાત્રાધામોમાં અન્નક્ષેત્રો હંમેશા સૌના માટે ખુલ્લા જ રહે છે. આ યાત્રાધામોમાં કોઈ પણ પ્રકારના
ભેદભાવ વગર
બધા લોકોને એક જ પંગતમાં ભોજન આપવામાં આવે છે. આ ભોજનને આપણે પ્રસાદ કહીએ છીએ. આમ આ પ્રકારે સમૂહમાં બેસીને ભોજન લેવાથી દરેકમાં સમાનતા, એકતા, સહકાર અને પવિત્રતા જેવા ગુણોનો વિકાસ થાય છે.
આપણે શું શીખ્યા? છાત્રાલયની વિવિધ બાબતો વિશે માહિતી. છાત્રાલયમાં રહેવાના ફાયદા, ગેરફાયદા વિશે જાણકારી. ગુરુદ્વારા અને લંગર વિશે જાણકારી. સમૂહ ભોજનથી થતા ફાયદા વિશે જાણકારી.